હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. Mission Pharmacist માં Super hundredની સિરીઝમાં ફાર્માકોલોજી સબ્જેક્ટના પાર્ટ ફોર અપલોડ થઈ ચૂકેલા છે. આપે હજુ સુધી ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો અથવા તો આઈ બટન પર ક્લિક કરીને પણ જોઈ શકો છો. આ લાસ્ટ એટલે કે ફિફ્થ પાર્ટ છે. વધુ સમય ન લેતા સ્ટાર્ટ કરીએ. Question number eighty one, alpha one blocker without any effect on blood pressure is? Alpha one blocker કે જેની બ્લડ પ્રેશર ઉપર કોઈ પણ ઇફેક્ટ ના હોય એ કયું છે? Answer is tamsulosin. Alpha one blocker, also known as alpha adrenergic blocking agent or alpha one antagonist. Alpha one blocker mainly શું કરશે? આલ્ફા વન એડ્રીનર્જિક રિસેપ્ટરના કેટેકોલામિન્સની ઇફેક્ટને બ્લોક કરી દેશે. આલ્ફા વન પ્રેઝન્ટ ક્યાં હોય? વાસ્ક્યુલર સ્મૂથ મસલમાં, સીએનએસમાં અને અધર ટિશ્યુઝમાં આલ્ફા વન રિસેપ્ટર પ્રેઝન્ટ હશે, રાઈટ? અને આલ્ફા વન બ્લોકર છે એ મેઇનલી ક્યાં યુઝ થશે? બીપીએચની ટ્રીટમેન્ટમાં, મીન્સ બેનાઇન પ્રોસ્ટેટિક હાઇપરપ્લાશિયામાં, ધેન હાઇપરટેન્શનમાં અને પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરમાં આલ્ફા વન બ્લોકરનો મેઇનલી યુઝ થાય છે. હવે આલ્ફા વન બ્લોકર, તો જે આલ્ફા વન બ્લોકર છે એ મેઇનલી શું કરશે? વાસ્ક્યુલર સ્મૂથ મસલ પર આલ્ફા વન રિસેપ્ટર પ્રેઝન્ટ છે, રાઈટ? તો આલ્ફા વન બ્લોકર એની સાથે બાઇન્ડ કરશે અને વેસોડાયલેશન કોઝ કરશે. ટેરાઝોસિન, ટેમ્સુલોસિન, ડોક્સાઝોસિન એ બધી પ્રાઇમ ડ્રગ છે કે જે બીપીએચની ટ્રીટમેન્ટમાં યુઝ થાય છે. શું કામ? Because of long half life and modified release formulation. અને એમાંથી ટેમ્સુલોસિન એ એક એવી ડ્રગ છે કે જે બ્લડ પ્રેશર પર કોઈ ઇફેક્ટ નથી આપતી, મીન્સ કે સાઇડ ઇફેક્ટ ઓફ વેસોડાયલેશન છે એ મિનિમમ પ્રોડ્યુસ થશે. તો આપણો આન્સર આવે છે tamsulosin. Next question, mechanism of action of clonidine is mediated by which of the following receptor? Alpha one, alpha two, beta one and beta two. Answer આવે છે alpha two. Alpha two receptor G I mediated છે, મીન્સ ઇન્હિબિશન કોઝ કરશે. તો આલ્ફા ટુ રિસેપ્ટર પ્રેઝન્ટ ક્યાં હોય? પ્રી જંકશન સાઇટ પર પ્રેઝન્ટ હશે અને એ નોર એડ્રિનાલિનનું રિલીઝ છે એને ઇન્હિબિટ કરશે અને પ્લેટલેટમાં પ્લેટલેટ એગ્રીગેશન કરાવશે.
દેન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય એવા ક્વેશ્ચન કે જે વારંવાર ઘણી બધી એક્ઝામમાં પૂછાય જ છે, જેમ કે alpha one, alpha two, beta one, beta two એના સિલેક્ટિવ એગોનિસ્ટ કયા છે. ક્વેશ્ચન એવી રીતે પૂછાય કે which of the following is alpha one selective agonist. એવી રીતે કોઈ પણ રિસેપ્ટર માટેના સિલેક્ટિવ એગોનિસ્ટ અથવા તો સિલેક્ટિવ એન્ટાગોનિસ્ટના ક્વેશ્ચન એક્ઝામમાં હોય જ છે. સિલેક્ટિવ એગોનિસ્ટ સિલેક્ટિવ એગોનિસ્ટ એટલે કે એ પર્ટિક્યુલર જે રિસેપ્ટરના સિલેક્ટિવ એગોનિસ્ટ હોય એ રિસેપ્ટર પર જ એક્શન શો કરશે, રાઈટ? આલ્ફા વન સિલેક્ટિવ એગોનિસ્ટના એક્ઝામ્પલ છે ફિનાલેફ્રિન, મિથોક્ઝામિન, ઓક્સીમેટાઝોલિન અને ઝાયલોમેટાઝોલિન. આ તમારે યાદ રાખી લેવાના, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે બધી એક્ઝામમાં પૂછાય જ છે આ question, right? Then alpha two selective agonist કે જેમાં આવશે મિથાઇલ ડોપા અને clonidine. Then beta one selective agonist કે જેમાં આવશે ડોબ્યુટામિન. બીટા ટુ સિલેક્ટિવ એગોનિસ્ટમાં આવશે સાલ્બ્યુટામોલ, સાલ્મેટેરોલ, ટર્બ્યુટાલિન અને ફોર્મોટેરોલ. તો આ છે સિલેક્ટિવ એગોનિસ્ટના example. Now selective antagonist. Alpha one selective antagonist prazosin, terazosin, doxazosin અને તામસુલોસિન. દેન આલ્ફા ટુ સિલેક્ટિવ એન્ટાગોનિસ્ટમાં આવે યોહિમ્બિન, રાઓલ્સિન. બીટા વન સિલેક્ટિવ એન્ટાગોનિસ્ટમાં આવશે ઇસ્મોલોલ, મેટોપ્રોલોલ, બિઝોપ્રોલોલ અને અટેનોલોલ. તો આ છે સિલેક્ટિવ એન્ટાગોનિસ્ટના example. Then next question eighty-three. All of the following are features of atropine poisoning except. Atropine poisoning નું ફીચર્સ કયું નથી એ તમારે કહેવાનું છે. આન્સર આવે છે હાઇપોથર્મિયા. એટ્રોપિન પોઈઝનિંગમાં માઇડ્રેસિસ કોઝ કરશે, હેલુસિનેશન કોઝ કરશે અને કોમા પણ કોઝ કરી શકે છે, એક્સેપ્ટ હાઇપોથર્મિયા. નાવ ટર્મ બધી શું છે? Mydriasis means a state of unusual dilating of the pupil. Then hallucination means seeing or hearing something that is not really there, right? That is hallucination term. And then hypothermia. Hypothermia, hypo means less and thermia means temperature, less body temperature. That is a medical emergency when your body loses heat faster than it can produce heat. It can cause a dangerously lower body temperature. That is hypothermia. Next question eighty-four. Antidote for nicotine poisoning is. આ ક્વેશ્ચન પણ વારે વારે એક્ઝામમાં પૂછાતા હોય છે. કયા એન્ટીડોટ રિલેટેડ ક્વેશ્ચન? તો નિકોટિન પોઈઝનિંગનો એન્ટીડોટ તમારે કહેવાનો છે. આન્સર શું આવે? ટ્રાઇમિથાફાન. દેન અધર થ્રી ક્યાં યુઝ થાય છે? નિયોસ્ટિગ્મિન ક્યુરારે પોઈઝનિંગ માટેનું એન્ટીડોટ છે. એટ્રોપિન છે એ ઓલ એન્ટીકોલિનેસ્ટરેઝ પોઈઝનિંગ છે. એન્ટીકોલિનેસ્ટરેઝનું ક્લાસિફિકેશન તમને ખબર હશે, ઓર્ગેનોફોસ્ફેટ, કાર્બામેટ, તો એના પોઈઝનિંગ થયા હોય એમાં as a antidote atropine use થાય છે.
Then phentolamine, it control hypertension due to clonidine withdrawal or cheese reaction. આ ક્વેશ્ચન પણ પૂછાયેલો છે કે which of the following control hypertension due to clonidine withdrawal or cheese reaction? તો આન્સર આવે છે phentolamine. Then next eighty-five. A most common dose related side effect of salbutamol is. Dose related side effect salbutamol ની આન્સર આવે છે tremor. Salbutamol is also known as albuterol, કે જે મેઇનલી ક્યાં યુઝ થાય છે? બ્રોન્કોડાયલેટર છે અને mainly treat and prevent bronchospasm. તો સાઇડ ઇફેક્ટ શું છે સાલ્બ્યુટામોલની? સાઇડ ઇફેક્ટમાં બધા ઓપ્શન આવી જશે, right? Palpitation, then nervousness, dizziness, dry mouth, muscle cramp, nausea, vomiting, then insomnia cause કરે છે. Then next eighty-six. Mechanism of action of zileuton. Answer is it inhibits lipoxygenase enzyme. We know arachidonic acid છે એ લ્યુકોટ્રાઇનમાં કન્વર્ટ થાય છે in the presence of five lipoxygenase enzyme. Then further leukotriene A માંથી B C D E produce થાય છે and then A લ્યુકોટ્રાઇન રિસેપ્ટર પર એક્ટ કરે છે અને bronchoconstriction, edema, inflammation, immune cell infiltration cause કરશે. ઝિલ્યુટોન ડ્રગ છે એ ફાઈવ લિપોક્સિજનેસ એન્ઝાઇમને જ ઇન્હિબિટ કરી દેશે કે જેનાથી લ્યુકોટ્રાઇનનું ફોર્મેશન નહીં થાય. Then next eighty-seven. Which of the following drug prevent the release of leukotriene and histamine from mast cell? તો લ્યુકોટ્રાઇન ઇન્હિબિટર આપણે જોયું કે શું કરે છે? એ તો ફાઈવ લિપોક્સિજનેસ ઇન્હિબિટર છે, that is zileuton. Then answer શું આવશે કે જે માસ્ટ સેલમાંથી લ્યુકોટ્રાઇન અને હિસ્ટામિન બંનેનું રિલીઝ પ્રિવેન્ટ કરે? તો આન્સર આવે છે nedocromil. Nedocromil, that is mast cell stabilizer, which decreases histamine release. Then it is used as N S A I Ds, anti-asthmatic and, and as anti-allergic. Then fexofenadine is second generation antihistaminic drug and tiotropium is anticholinergic, which is semi-synthetic derivative. Then eighty-eight. Prostaglandin derivatives are used in the following conditions except. Answer is P D A, means patent ductus arteriosus. Then next, which of the following is used for an acute attack of migraine? Answer is sumatriptan. Bromocriptine is dopamine D two receptor agonist. Cinnarizine is antiemetic, which is H one antihistaminics, and ondansetron is also antiemetic, but it is five H T three antagonist. Then next, gout is disorder which is associated with. તો આપણે જાણીએ છીએ કે ગાઉટમાં શું થાય? યુરિક એસિડનું લેવલ છે એ ઇન્ક્રીઝ થઈ જશે, રાઈટ?
જોઈન્ટમાં યુરિક એસિડનું ડિપોઝિશન થશે કે જેના લીધે સ્વેલિંગ થશે, ઇન્ફ્લામેશન કોઝ કરશે. That condition is known as gout. Then next, the drug which blocks both H one and five H T two receptor is? Answer is cyproheptadine, which can block H one as well as five H T two receptor. Then others are phenoxybenzamine is alpha adrenergic blocker, ritanserin is five H T two A selective congener of ketanserin, and ondansetron is selective five H T three antagonist. Then next, N-acetylcysteine reduce the severity of hepatic necrosis in toxicity due to? Answer is acetaminophen. Liver injury થઈ હોય કોઈ પણ પોઈઝનિંગના લીધે, લાઈક મશરૂમ પોઈઝનિંગ અથવા તો acute viral hepatitis, drug induced liver injury or pregnancy related લીવરની injury થઈ હોય તો શું થશે? ઓક્સિડેટિવ સ્ટ્રેસ ઇન્ક્રીઝ થઈ જશે અને સાઇટોકાઇન્સ પ્રો ઇન્ફ્લામેટરી હોય એનું લેવલ ઇન્ક્રીઝ થઈ જશે, right? That can lead to direct liver injury, systemic inflammation cause કરશે, ઓર્ગન પરફ્યુઝન ડિક્રીઝ કરશે, ઓક્સિજન ડિલિવરી ડિક્રીઝ કરશે અને ઓર્ગનનું ડિસફંક્શનિંગ કરી દેશે. તો એન એસિટાઇલ સિસ્ટીન છે એનો યુઝ થાય છે લીવર ઇન્જરીમાં કે જે મેનલી શું કરે? ગ્લુટાથાયોનનું લેવલ ઇન્ક્રીઝ કરશે અને પ્રો ઇન્ફ્લામેટરી સાઇટોકાઇનનું લેવલ ડિક્રીઝ કરશે, પ્લસ ઓક્સિડેટિવ સ્ટ્રેસ છે એને પણ ડિક્રીઝ કરે છે. Then next, cardiotoxicity is caused by which of the following? Answer is rofecoxib. Rofecoxib છે એ રિએક્ટિવ મેલિક એનહાઇડ્રાઇડ ફોર્મ કરશે in the presence of oxygen. Then nicorandil potassium channel opener છે, મેટોપ્રોલોલ બીટા બ્લોકર છે અને losartan selective angiotensin one antagonist છે. Then next, all of the following diuretics cause an increase in potassium excretion except. તો ડાયુરેટિકનું ક્લાસિફિકેશન આવડતું હોય તો આન્સર આવડી જાય. પોટેશિયમ સ્પેરિંગ ડાયુરેટિકનું એક્ઝામ્પલ પૂછેલું છે તો આન્સર શું આવશે? Triamterene. Diuretic can be classified in three class: high efficacy diuretic, which is inhibitors of sodium, potassium and chloride co-transport. Then medium efficacy diuretic, that is inhibitors of sodium and chloride symport. And then third is weak or adjunctive type of diuretics. First class, high efficacy diuretic. It includes sulfamoyl derivative like furosemides, bumetanide and torsemide.
Then second one is medium efficacy diuretic, which include thiazide diuretic and thiazide-like diuretic. In thiazide diuretic, hydrochlorothiazide, benzthiazide, hydroflumethiazide and bendroflumethiazide. And in thiazide-like diuretics, chlorthalidone, metolazone, xipamide, indapamide and clopamide. And third class is weak or adjunctive diuretics. First is osmotic diuretic. It includes mannitol, isosorbide and glycerol. Second one is carbonic anhydrase inhibitors, that is acetazolamide. And third one is potassium sparing diuretics, that is spironolactone, eplerenone, triamterene and amiloride. Our answer is triamterene, which is potassium sparing diuretic. Then next, ninety-five. Which of the following is not a pulmonary use of spironolactone? Answer is pulmonary edema. Use of spironolactone. It counteracts potassium loss due to thiazide and loop diuretics. It is used in edema, then hypertension and then C H F, that is congestive heart failure. Then next, antihypertensive which can be used in patient with gout and diabetes mellitus. Answer is enalapril. Thiazide, it is first line treatment of raised B P. Propranolol, it is beta blocker which affect heart and circulation. Then enalapril, it reduces high B P and used in heart failure. Gout અને ડાયાબિટીસ મેલાઇટસમાં પણ એનાલાપ્રિલ છે એ યુઝ થાય છે, રાઈટ? એન્ટી હાઇપરટેન્સિવ ડ્રગ કે જે ડાયાબિટીસમાં અને ગાઉટમાં યુઝ થાય છે, તો આન્સર આવે એનાલાપ્રિલ. દેન ડાયઝોક્સાઇડ હાઇપોગ્લાયસેમિયામાં યુઝ થાય છે. It prevent the release of insulin from pancreas. Next, digoxin can accumulate in toxic level in patient with. Answer is renal insufficiency. આ ક્વેશ્ચન હમણાં લેવાયેલી GPSC DIની એક્ઝામમાં પણ હતો. એમાં એવી રીતે પૂછેલું હતું કે કયું ફેક્ટર છે કે જે ડિગોક્સિનની ટોક્સિસિટી ડેવલપ કરશે. ઓપ્શન હતા heart failure, renal failure, Parkinson disease કે ડિમેન્શિયા. તો આન્સર આવે રેનાલ ફેલ્યોર. શું કામ? Because ડિગોક્સિન છે એનું પ્રાઇમરીલી એક્સક્રીશન શેનાથી થાય છે? By renal. So patient with poor or worsening renal function, like elder patient છે અથવા તો C K D means chronic kidney disease વાળા જે પેશન્ટ છે, એમાં શું થશે? ટોક્સિસિટી ડેવલપ થવાના ચાન્સીસ ઇન્ક્રીઝ થઈ જશે. Then next, dofetilide is which class of antiarrhythmic drug? Answer is class three.
Anti arrhythmic ડ્રગનું classification mainly four class છે. Membrane stabilizing agent, that is sodium channel blocker, anti-adrenergic agent, that is beta blocker, third is agents widening action potential, and fourth is calcium channel blocker. First, membrane stabilizing agent, that is sodium channel blocker. Example છે quinidine, procainamide, lidocaine, propafenone અને flecainide. Second one is beta blocker, જેના એક્ઝામ્પલ છે પ્રોપ્રેનોલોલ, ઇસ્મોલોલ અને સોટાલોલ. થર્ડ વન એજન્ટ કે જે એક્શન પોટેન્શિયલ વાઇડ કરે, એક્ઝામ્પલ છે એમિયોડેરોન, ડ્રોનેડેરોન, ડોફેટિલાઇડ અને ઇબ્યુટિલાઇડ. આપણો આન્સર ડોફેટિલાઇડ આવે છે, right? That is class three antiarrhythmic drug. Then fourth one is calcium channel blocker, verapamil અને diltiazem. Then next, the vitamin which can be used for the treatment of hypercholesterolemia is? Answer is niacin. Niacin, vitamin B, કે જે H D L increase કરશે અને L D L ને ડિક્રીઝ કરશે. Niacin increase high density lipoprotein, that is H D L cholesterol, and that is good cholesterol, right? And it removes low density lipoprotein, that is L D L cholesterol, which is bad cholesterol, from the blood. Next, cyanide poisoning can be treated by? ફરીથી એન્ટીડોટનો ક્વેશ્ચન. સાયનાઇડ પોઈઝનિંગમાં કયો એન્ટીડોટ આવશે? Answer is vitamin B twelve. Pyridoxine છે એ આઇસોનિયાઝાઇડની ટોક્સિસિટીમાં યુઝ થાય છે. સાયનાઇડ પોઈઝનિંગમાં વિટામિન બી ટ્વેલ્વ આવશે. કાર્બન મોનોક્સાઇડ પોઈઝનિંગમાં હાઇપરબેરિક ઓક્સિજન યુઝ થાય છે અને બેન્ઝોડાઇઝેપાઇનની ટોક્સિસિટીમાં ફ્લુમાઝેનિલ છે એનો એઝ એન્ટીડોટ યુઝ થાય છે. તો આ હતો last fifth part of pharmacology super hundred series. Next આપણે આ સુપર હંડ્રેડની સિરીઝ ચાલુ જ રાખવાના છીએ, પણ એ વિડીયોમાં બીજા સબ્જેક્ટ માટેના ક્વેશ્ચન્સ હશે. જો આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેવી, કે જેથી ફાર્મસીના વેરિયસ ટોપિકના વીડિયો તમને મળતા રહે, કે જેથી તમારી પ્રિપરેશન છે એ વધારે સારી રીતે તમે પ્રિપેર કરી શકો અને તમને આઈડિયા આવે કે કયા ટાઈપના ક્વેશ્ચન્સ છે એક્ઝામમાં પૂછાય છે, અને પ્લસ તમે તમારી પ્રિપરેશન કેવી છે એને એનેલાઇઝ પણ કરી શકો છો. I hope તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને કોઈ ક્વેરી હોય, કોઈ ડાઉટ હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. Thank you very much.